જ્યાં ઇવેન્ટ થવાની છે ને ત્યાં આપણે પહોંચી ગયા છીએ. જો હા
સ્કૂલમાં ગયા ને છોકરીઓ ક્લાસ નો હતો, અહીંયા આવ્યા તો અહીંયા નથી.
હમ અહીંયા એકોય નથી એમ ને. એને સાત આવ્યા છે ને, હવે એનો ક્વેશ્ચન શું છે? હાલો,
I started my channel because
તમે ચેનલ કેમ સ્ટાર્ટ કરી હતી?
ઓકે, ચેનલ એટલા માટે સ્ટાર્ટ કરી હતી કારણ કે હું યુકેમાં હતો, તો
હમ
To YouTube Creator Collective twenty twenty-four Ahmedabad.
Hi fi વાહ. લોકો છે ને અમને ગેમ રમવાનું કીધું છે, કાંઈ ટપો પડ્યો નથી. હવે જોઈ છી કઈ ગેમ રમવી છે. જો બધાના કન્ટેન્ટ છોડે છે. ઓય, આ ભાઈ કન્ટેન્ટ છોડે છે. આપણે મહેનત કરીને આ ભાઈ કન્ટેન્ટ ના બનાવ્યું છે અને અહીંયા બહુ બધા લોકોએ બનાવ્યું છે. દીપભાઈ, તમારું બતાવો.
હું દેખાડીશ ને તો વિખાઈ જશે.
છે ને બીજાના વ્લોગ જોયેલા હતા એટલે ખબર હતી કે આવું બનાવવાનું છે.
હા હા, એવું છે.
ઘરેથી સામાન લઈને આવ્યો.
મને ઘરેથી સામાન લઈને આવ્યા છો તમે?
હા, ઘરેથી લાવ્યો.
બતાવો તો સહી, કેવું બનાવ્યું છે? અરે સામાન નહીં, હા એવું છે.
ફરવા જવાનું ભાઈ, હમણાં વિયેતનામ આવશે, આવતા મહિને વિયેતનામ છે.
હા એવું છે. મસ્ત બની ગયું છે ને હવે જોઈ છે કે જનતા ડિસાઈડ કરવાની છે કે કોનું સૌથી વધારે બન્યું. ખાલી ભૂંગળા જ લીધા નાન. હા, બે ઊંધા હાલવી છે. Ready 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 okay. માનું બહુ સારું આપ્યું પણ બે બેહવાની વ્યવસ્થા નથી.
ચેનલને સબસ્ક્રાઇબ કરો.
એવું બીજું કઈ નથી. એક મસ્ત મજાની ગિફ્ટ આપી છે. તો શું ગિફ્ટ આપી છે ને અત્યાર લગીનો જે વિડીયો જોયો ને એ વિડીયો એ હતો કે અમે યુટ્યુબની જે ઇવેન્ટ હતી ને ત્યાં એન્ટ્રી લીધી. એન્ટ્રી લઈને થોડીક એક્ટિવિટી કરી અને સીધો અમને નાસ્તો આપી દીધો હતો. નાસ્તા કર્યા પછી અમારી યુટ્યુબ ઇવેન્ટ ચાલુ થવાની હતી. ઇવેન્ટમાં બહુ બધી એક્ટિવિટી કરાવી હતી, ગેમો રમાડી હતી અને બહુ બધા લોકો ઇવેન્ટની અંદર મળ્યા હતા અને એવું બધું હતું. એ વિડીયો હજી છે ને પાર્ટ ટુમાં આવશે, તો પાર્ટ ટુ જોવાનું ભૂલતા નહીં, બહુ મજા આવશે. અને રાતનું ડિનરમાં હું જમાડ્યું હતું, રાતનો ડિનર અમે કયા કયા યુટ્યુબરો સાથે કર્યું ને એવું બધું આવવાનું છે. અને યુટ્યુબમાંથી ખાસ એ તો યુટ્યુબમાંથી અમને એક ગિફ્ટ પણ આપવામાં આવી છે. તો ગિફ્ટમાં શું આપ્યું છે એ પણ તમને પાર્ટ ટુમાં જ જોવા મળશે. તો એની સાથે આ વિડીયો આપણે એન્ડ કરવી છે. પાર્ટ ટુ વિડીયો સાંજ સુધીમાં આવી જાય. આ વિડીયો સવારે આવ્યો છે ને તો સાંજના આઠ વાગે આ વિડીયો આવી જાય. તો વિડીયો જોવાનું ભૂલતા નહીં, બહુ મજા આવશે. અને વિડીયો જો ગમે ને તો like, share, comment and subscriber કરી દેજો. એની સાથે આ બ્લોગ એન્ડ કરું છું. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. આ વિડીયો ગમ્યો તો લાઈક, શેર, કોમેન્ટ કરી દેજો. મળીએ પાર્ટ ટુમાં. બાય. ઇવેન્ટ થવાની છે ને ત્યાં આપણે પહોંચી ગયા છીએ. જો બધા લોકો બેસી ગયા છે અને એવું છે કે અહીંયા ચિંતનભાઈ, તમારે કયું ટેબલ આવ્યું?
મારે એવું આ અઢાર નંબર
અઢાર નંબરનું આવ્યું. અને દીપભાઈ તમારે ત્રેવીસ નંબરનું, મારે બાવીસ નંબરનું આવ્યું.
ત્રેવીસ ત્રેવીસ
તમે ત્રણેય જે ડેઈલી વ્લોગર છે ને બધા અલગ પડી ગયા છે. અને નવરા હું બેઠા ચેસ બેસ તો રમો હોય, ચેસ તો રમો, ગેમ રમો હોય.
એ આ ખાવા ખાવાનું એમ એ રમાડ છે, રમાડ છે.
ચિંતનભાઈ રમાડો, ચાલો.
અમારો એક જણ ઘટે છે, જો તમે નસીબ જોવો.
એવું છે. અને આ શું છે?
આનું શું કરવાનું?
તમે નસીબ જોવો, બસમાં બેહવી ને કોઈ છોકરીઓ નથી આવતી.
કેમ? હમ હા
સ્કૂલમાં ગયા ન્યાય છોકરીઓ ક્લાસ નહોતો, અહીંયા આવ્યા તો અહીંયા નથી.
હમ અહીંયા એકોય નથી એમ ને, તો એવું થયું છે ચિંતનભાઈ સાથે. ચાલો હવે આપણે ઇવેન્ટમાં શું કરાવે છે જોઈ.
જો કે અહીંયા
હા,
જો કે અહીંયા લેડીઝ ક્રિએટરો બહુ ઓછા છે, બહુ. ઓલી વખતે જાજા હતા,
આ યુટ્યુબ વાળા કોપીરાઇટ ગીત નથી નાખ્યું ને પાછું?
અહીંયા નહીં હોય, અહીંયા નહીં હોય.
હે હા, તો ચાલો હવે આપણે જોઈ છે શું ઇવેન્ટમાં કરાવે છે.
YouTube Creator Collective twenty twenty-four Ahmedabad chapter everyone. तो कौन कौन अहमदाबाद से ऑलरेडी? कौन कौन है अहमदाबाद से? बाकी लोग ट्रैवल करके आए? तो जो ट्रैवल करके आए, मैं आपको बता दूं आज के लिए हम सब अहमदाबाद वाले हैं, ठीक है? तो अहमदाबाद वालों केम छो? आवाज नहीं आई यार, केम छो? अच्छा मैं फटाफट आपसे पूछूं, एक दूसरे को कौन कौन जानता है? आप सब में से एक दूसरे को कौन कौन कोई जानता है? थोड़े थोड़े।
અભી સબ જાન જાએંગે. તો બધા લોકોને મળવાનું કીધું છે ભાઈ, મળો મળો મળો.
अब जिसने आपको हैंडशेक किया है उससे एक high five, high five तेज वाला,
જો બધા લોકો મળે છે. હાઈ ફાઈ વાહ.
ये वाला रो इस वाले रो के लिए शाउट आउट करेगा। One two three. अब अब सब अपनी कुर्सियों पे बैठ सकते हैं। कुर्सियों पे बैठने के बाद अपनी कुर्सी की पेटी बांध लीजिए क्योंकि मौसम बदलने वाला है। जी हाँ, करेंगे तो प्लीज प्लीज भी और एक गिफ्ट भी मिलने वाला है।
લોકોએ છે ને અમને ગેમ રમવાનું કીધું છે ને કાંઈ ટપો પડ્યો નથી. હવે જોઈ છી કઈ ગેમ રમી છે.
एवरीवन एवरीवन एक मिनट गाइस, एक मिनट, सब गप्पे मारने में लग गए, गेम खेलने में लग गए।
તો જો અહીંયા આપણી કુકરી બધી રેડી થઈ ગઈ છે અને સૌથી પહેલા કોણ જો આ ભાઈ ટ્રાય લઈ છે.
फटाफट एक बार रिकैप कर लेते हैं रूल्स, ठीक है?
આમાં કેટલા જણાને રમવાનું છે એવું કઈ કીધું કે નહીં?
जो भी गोटी है, है ना, लूडो में गोटी खेलते हैं तो गोटी डिवाइड कर लो, दो
જેટલી કુકરી જેટલી કુકરી એટલા રમવાનું.
આઠ કુકરી છે તો આઠ લોકોને રમવાનું છે. એક બે ત્રણ ચાર પાંચ છ સાત અને આઠ લોકો થઈ ગયા છે. તો ચાલો ફાઇનલી ગેમ ચાલુ કરીએ છીએ ને જોઈએ છીએ કોણ જીતે છે. દા છે ને ફાઇનલી આવી ગયો છે ને હવે બીજા લોકોનો દાવ આવ્યો છે ને આ રીતના કુકરી ચલાવવાની છે.
Time to deep
આપણું બ્લુ આવ્યું છે તો એક ક્વેશ્ચન પૂરો થઈ ગયો છે. અને એવું આવ્યો હતો કે આપણે યુટ્યુબ શું કરવા ચાલુ કર્યું હતું, શું કરવા ચાલુ કર્યું હતું મને નથી ખબર. અત્યારે મને જે મનમાં આવી ગયો ને આન્સર આવી દીધો, આન્સર આપી દીધો.
કોઈ નહીં આવે.
અને આ ભાઈ
જવાબ નહીં આપો તો ગેમમાંથી ઊભા કરી દેવામાં આવશે.
શું છે સિક્રેટ?
हमारा हमारा सीक्रेट ऐसा है कि किसी को आज तक मालूम नहीं था कि भाई किसी
gujarati gujarati એક આ તો ઇંગ્લિશ તો બોલે એમાંય ટપ્પો નથી પડતો, તમે પાછા હિન્દીમાં બોલો એટલે વધારે ઓલું લાગે.
તો આમાં એવું હતું કે પોડકાસ્ટ નો કોઈ તમે શોર્ટ્સ કોઈનો ઉપાડીને મૂકો ને તો લોકોને એમ હતું કે મોનેટાઈઝ ન થાય, પણ આપણે એવડી વસ્તુ અચીવ કરી, આપણને ખબર છે મોનેટાઈઝ થઈ જાય.
હા હા હમ થઈ જાય એવું છે.
આવી રીતે મોનેટાઈઝ.
આ ભાઈ જો બધાના કન્ટેન્ટ છોડે છે. આ ભાઈ કન્ટેન્ટ છોડે છે, આપણે મહેનત કરીને આ ભાઈ કન્ટેન્ટ છોડે છે
ભાઈ, કન્ટેન્ટ નથી ચોરી કરતા. તમારો પોડકાસ્ટ હોય ને તો અમે વાયરલ કરી દઈએ મફતમાં.
એવું છે.
મોજ કરો.
વાહ ભાઈ વાહ, જો આવા ફ્રેન્ડ મળી જાય યુટ્યુબમાં. સાત આવ્યા છે ને હવે એનો ક્વેશ્ચન શું છે? હાલો I તમે ચેનલ કેમ સ્ટાર્ટ કરી હતી?
I started my
ઓકે, ચેનલ એટલા માટે સ્ટાર્ટ કરી હતી કારણ કે હું યુકેમાં હતો, તો ત્યારે કોઈ એટલા બધા બ્લોગ ના બનાવતું, એટલે મેં કીધું બ્લોગ બનાવું તો ઇન્ડિયામાં જે લોકો યુકેમાં કદાચ એની કન્ડિશન ના હોય આવવાની, તો હું એ લોકોને દેખાડું કે અહીંયા શું શું કેવી રીતે હોય, કેવું કરિયાણું મળે, એ બધી રીતે.
હમ હમ હા, તો એ દેખ બેઠા બેઠા જોઈએ. હમ વાહ વાહ દીપભાઈ, મજા આવી મજા આવી.
અભી એક એક એક
સાત
સાત સાત.
તારી કઈ હતી?
અબલુ.
હજી વાર લાગે કાકા.
હમ હા, ઓલી વાળી.
આ વાળી કે આ વાળી? આ વાળી.
હા, સાત સાત.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત.
જો
ઈ જ આવ્યું લે, ઈ જ આવ્યું એનું.
એ નો હવે બીજો ક્વેશ્ચન આવે ને,
I shoot and edit
I
શું છે?
my content.
shoot and edit my content with
કેથી તમે એડિટ કરો વિડીયો?
એડિટ હું આઈ એડિટ છે ને મારો વિડીયો આઈ મૂવીમાં કરું છું. તમે એમાં કરો છો બધા?
હારો તમારું થઈ ગયું.
Filmora.
હા,
અમે ઇનશોર્ટ ઇનશોર્ટ
Filmora.
ફિલ્મોરા. તમે દીપભાઈ એમાં કરો છો? તમે એમાં કરો છો એડિટ વિડીયો?
ફિલ્મોરા.
ફિલ્મોરા. બધા લોકો અલગ અલગ કરે છે. જો આ ભાઈ વીએનમાં કરે છે.
વીએન ને છે ઇનશોર્ટ.
હવે આપણે એક બીજી ગેમ રમાડે છે, એમાં હવે આ સ્ટાર આપ્યા છે અને યુટ્યુબનો સિમ્બોલ છે, તો એમાંથી આપણે કાંઈક ક્રિએટિવિટી બનાવવાનું છે, બેસ્ટ બનાવવાનું છે. છસો લોકો છે ને એમાંથી બેસ્ટ બનાવશે ને એમાં ત્રણ લોકોને ગિફ્ટ આપવાના છે છે તો જોઈએ છે કે કોને ગિફ્ટ મળે છે. તો ચાલો આપણે ટ્રાય કરીએ, હું બનાવશું હવે વિચારીએ છીએ, પણ જે પણ બનાવીશ હું સારું બનાવીશ. તો ચાલો જોઈએ છે શું બનાવીએ. કાંઈક ગમ જેવું આપ્યું છે ને, હવે આનો યુઝ કરીને બધું બનાવવાનું. હે, કલર છે તો ભાઈ કલર છે. હવે તો આમાં કઈ ખબર પડતી નથી ને બધા લોકો બનાવે છે. સવારના સેશનમાં જે આવ્યા હોત એને પૂછી લીધું હોત ને તો થાત. હે, તમારું શું કેવું?
ભાઈ રેડ જોઈએ છે?
એમ નહીં સવારના. તો જો હવે છે ને આપણે આનાથી કાંઈક બનાવવાનું છે, હું બનાવીએ જોઈએ. ફાઇનલી આપણે ડેકોર કરી નાખ્યું છે સિમ્પલ. જો આ રીતના ડેકોર કર્યું છે અને અહીંયા ડેકોર ચાલુ છે. શું તમે લખો છો?
યુટ્યુબ.
યુટ્યુબ લખો છો. તો જો બહુ મહેનત કરે છે, યુટ્યુબ લખે છે. અમે દીપભાઈ બનાવ્યા છે. શું બનાવો છો દીપભાઈ?
સાથીઓ,
સાથીઓ બનાવે છે દીપભાઈ. અને આ બાજુ બધા લોકો બનાવે જ છે. ઓલમોસ્ટ બહુ બધા લોકોનું જો કમ્પ્લીટ થઈ ગયું છે અને ટેગ મારવાનો છે આની અંદર. તો ચાલો આપણે ટેગ મારીએ અને જોઈએ છીએ કે કોણ વિનર થાય છે. જો આપણે છે ને યુટ્યુબનું કઈ આ રીતના બનાવ્યું છે અને અહીંયા બહુ બધા લોકોએ બનાવ્યું છે. દીપભાઈ તમારું બતાવો.
હું દેખાડીશ ને તો વિખાઈ જશે.
એવું છે તો દીપભાઈ બે ત્રણ કલર વાપર્યા છે ને એટલે થોડુંક એવું થાય છે.
હા,
આપણે એક જ કલરમાં યુઝ કર્યું છે. તમારું યુટ્યુબ બતાવી દો ભાઈ. તો જો આ બાજુ યુટ્યુબે બહુ મસ્ત બનાવ્યું છે. આ બાજુ બધા ક્રિએટર થઈ ગયા છે અહીંયા આવીને કાંક ને કાંક.
આપણે બાજુમાંથી ઉપાડીને લઈ આવ્યો.
આ બાજુમાંથી ઉપાડીને લાવ્યો છો તું ભાઈ, બહુ મસ્ત બનાવ્યું છે. એક યલો વાળું છે ને મસ્ત લાગે છે. ચાલો આપણે ચિંતનભાઈ હતા એ ક્યાં વહી ગયા? ચિંતનભાઈ તમે શું બનાવ્યું?
मेरा ये यूट्यूब का लोगो है, इससे अच्छा
મેં આ બનાવ્યું
એક
बना
ફેમિલી
બનાવ્યું કે બે?
બે બનાવ્યા.
अब तो यूट्यूब वालों को जितवाना ही पड़ेगा।
એમ નહીં, આપણે ઓલું કેક વાળા ઘોડે જે સારું બનાવે આપણે બનાવી.
ઓલાને છે ને બીજાના વ્લોગ જોયેલા હતા એટલે એને ખબર હતી કે આવું બનાવવાનું છે.
હા હા, એવું છે.
ઘરેથી સામાન લઈને આવ્યો એટલે એના બી લઈ ગયો.
તકિયાને ઇંગ્લિશમાં શું કહેવાય? એવું તકિયા હોતા है, કુશન પિલો પિલો.
તો એને બનાવ્યું કે નહીં? તો ચાલો આપણે એ જોવા જઈએ. કોણ ઘરેથી?
ઘરેથી સામાન લઈને આવ્યો.
हाँ,
હા, પેલા ભાઈ બહુ જોરદાર બનાવ્યું. ઘરેથી બના ઘરેથી સામાન લઈને આવ્યા છો તમે? બતાવો તો સહી કેવું બનાવ્યું છે. અરે સામાન નહીં, હા બહુ મસ્ત બનાવ્યું છે. ગોલ્ડ બટન, ગોલ્ડન જ ને? ઓકે, તો ચાલો હવે આપણે આપણી જગ્યાએ જઈ અને આપણું સિલેક્ટ થાય એવું લાગતું નથી. મને એમ લાગે છે કે આપણું ફાઇનલી કેમ લાગે નહીં મેળ આવે.
ये रियल में हमारे लिए तो भाई मेसी हो गया, पूरा बिगड़ गया यार, मेसी हो गया, रियल में मेसी हो गया।
તો ફાઇનલી ગાઈઝ મસ્ત બની ગયું છે અને હવે જોઈ છીએ કે જનતા ડિસાઈડ કરવાની છે કે કોનું સૌથી વધારે બન્યું છે. તો જોઈ છીએ કોનું ઇનામ આવે, ત્રણ લોકોને આપવાના છે. ફાઇનલી આપણો ભાઈ આવી ગયો છે ભાઈ વિજેતા થઈને. તો શું લાવ્યો છે જોઈ તો જુઓ. જય તો જો ફાઇનલી આપણા ભાઈ ગિફ્ટ લઈને આવ્યા છે. શું આપ્યું છે તમને ભાઈ ગિફ્ટમાં? અનબોક્સિંગ કરો ચાલો ફટાફટ. યુટ્યુબ વાળા બધાને ગિફ્ટ આપતા હતા. આમાં પ્રોટીન શેક લઈને તમારે રોજે જીમમાં જવાનું છે, એવું છે. સાંજના વાગી ગયા છે સાત અને ઇવેન્ટ ઓલમોસ્ટ ફિનિશ થઈ ગઈ છે અને હવે બધા લોકો એકાબીજાને મળે છે અને બહુ બધા યુટ્યુબરો આવ્યા હતા અને બહુ બધી મજા આવી. અહીંથી જો હવે તમને બધા લોકોને એક એક ગિફ્ટ આપવાના છે અને હવે આપણી સાથે આવ્યા હતા ચિંતનભાઈ, એને મળીએ. અને હવે આપણે પેલા તો અહીંયા બહાર ડિનર છે, તો જોઈએ છે ડિનરમાં ને એમાં શું છે. કમલેશભાઈ મળી ગયા છે. કમલેશભાઈ, મેં તમારો દુબઈ વાળો વિડીયો બહુ જોયો, બહુ મજા આવી હો.
મજા આવે ને? હમણાં યુરોપના જોયા કે ના જોયા?
યુરોપના નથી જોયા પણ દુબઈ વાળો, હા યુરોપના જોઈ લેવું.
યુરોપના જોજો, બહુ મસ્ત યુરોપના છે.
ચાલો તો કમલેશભાઈના વિડીયો
અને હમણાં કેનેડા વિડીયો ટૂંક સમયમાં આવવાના છે.
એવું છે, તો ટૂરમાં જવાના છો કે
આપણે ફરવા જ જવાનું ભાઈ. હમણાં વિયેતનામ આવશે આવતા મહિને, વિયેતનામ છે, એના પછી કેનેડા છે.
એવું છે? હા એવું છે. હમ ઓકે. ચાલી છે ને ઇવેન્ટ પૂરી થઈ ગઈ છે ને હવે જો ડિનરનો ટાઈમ થઈ ગયો છે. ચાલો જોઈ છે ડિનરમાં આપણે શું આપે છે. હવે આ બાજુ સલાડ ને એવું બધું છે, આગળ આગળ ધીરે ધીરે બતાવી. અમદાવાદ ઇવેન્ટમાં આવ્યા છે ને તુરિયા પાત્રાનું શાક, મટર પનીર, બટેકા, ટિફિન લઈ જવાનું છે. તો તમે કેમ ખાલી ભૂંગળા જ લીધા? નાન હા અમે ઊંધા હાલવી છીએ. Ready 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 okay. તો ચાલો હવે આપણે ડિનર કરીએ. ફાઇનલી આપણે ડિનર માટે બધું લઈ લીધું છે. જો આ બહુ સારું સારું ડિનરમાં છે, નાન છે, કાંઈક હલવો છે, હજી ખાઈ પછી કાંઈક ખબર પડે. અને જો ફાઇનલી આ ભાઈને ગૂગલ કયો ફોન તમારે આવ્યો? Excel eight, Pixel eight eight pro આવ્યો છે ને જો બધા લોકો સાથે જમી છે.
Pixel
અને યુટ્યુબ વાળાએ જમવાનું બહુ સારું આપ્યું, પણ બેવા બેહવાની વ્યવસ્થા નથી અને ઊભું રહેવાની વ્યવસ્થા નથી. જો કેટલા બધા યુટ્યુબર છે, બધા લોકોને કંઈ ખાવાની ડીશ અમારી નથી. શું કેવું તમારું દીપભાઈ, બેહવાની વ્યવસ્થા હોય કે નહીં ગુજરાતીઓને?
ચેનલને સબસ્ક્રાઇબ કરો.
એવું બીજું કઈ નથી કેવું.
તો ચાલો હવે ફટાફટ ખાઈ લોકો હવે છૂટા પડ્યા છે.
કદાચ અમને બંનેને બધા ઓળખતા જઈશો.
તો જો ચિંતનભાઈની વિડીયો શૂટ કરે છે, અહીંયા બધા લોકો વિડીયો શૂટ કરે છે. આ શેફ સાથે બધા લોકોએ બહુ ફોટા પડ્યા, તો આપણે શેફ સાહેબને thank you કહી દઈએ.
ના જોતો હોય તો.
શેફ સાહેબ thank you, બહુત અચ્છા ખાના ખિલાને કે લીએ.
Thank you, thank you so much sir, thank you.
હા ના, તો ચાલો હવે આપણે અહીંથી નીકળીએ જવા માટે સુરત.
બેમાંથી ત્રણ લઈ જવાના.
આ જે રેસ્ટોરન્ટ છે ને એમાં ત્રણ મેનુ છે, એક gujarati સ્પેશિયલ, એક ચાઇનીઝ સ્પેશિયલ અને એક ઇટાલિયન સ્પેશિયલ. ત્રણેય લોકો બહારથી આવ્યા. જો અહીંયા જે શેફ છે ને એ બધા ચાઇનાથી આવેલા છે અને ઇટાલિયન છે તે ઇટલીથી આવ્યા છે અને gujarati તો હવે કાંઈ ખબર નથી. અને જો અહીંયા બહુ બધી ઓલ્ડ ઓલ્ડ વસ્તુ છે, તમે જોઈ શકો. મસ્ત ચાઇનીઝ રેસ્ટોરન્ટ છે, સ્પેશિયલ ચાઇનીઝ લવર હોય ને તેને અહીંયા ઘણી કાર આવી ગઈ છે ને હવે આપણે નીકળીએ છીએ જવા સુરત માટે. તો ચાલો હવે કાર ડ્રાઇવિંગ કરીએ ને ક્યાંક આગળ ઊભા રહીને ત્યાં મળીએ. છે બે અને જો ઘરે પહોંચી ગયો છું અને આપના યુટ્યુબથી છે ને એક ઠેલી આપી છે. હવે આની અંદર શું આપ્યું છે ને બધું તમને કાલના બ્લોગમાં કહીશ. સવારના વાગી ગયા છે આઠ અને આજે આપણે બહુ જલ્દી વહેલા ઉઠી ગયા છીએ. સુતા હતા લેટ, રાતે બે વાગે, અઢી વાગી ગયા હતા અને જો આઠ વાગ્યામાં ઉઠી ગયા છીએ ને આ બાજુ મમ્મીની બધા રેડી થઈ ગયા છે. આપણે સવારમાં ખાલી છે ને આજે દૂધ પીવાનું છે, કારણ કે હવે તમને લોકોને ઘણા ખરાને ખબર હશે કે યુટ્યુબ ઇવેન્ટમાંથી આવી ગયો છું અને હવે વિડીયો આગળ પાછળ થઈ જાય એવું લાગે છે. તો ક્યારે મૂકવી એ વિચારું છું, કારણ કે એડિટ કરવાનો આજ મને ટાઈમ નહીં મળે. આજ સન્ડેનો દિવસ છે, ગુરુ પૂનમ છે અને એક જગ્યાએ એન્ગેજમેન્ટમાં જવાનું છે, પછી રાત્રે બેબી શાવરમાં જવાનું છે, એવું બધું ભેગું થયું છે આજે એક સાથે. અને આ બાજુ મમ્મી છે ને એ રેડી થઈ ગયા છે, ગુરુ પૂનમ છે ને એટલે મમ્મીની જવાના છે ગુરુ પૂનમના કાર્યક્રમમાં અને અમે જવાના છે એ એન્ગેજમેન્ટમાં. ત્યાં મમ્મીને એને આવવાનું હતું પણ ગુરુ પૂનમમાં મમ્મીની જાય છે. તો આ બાજુ મમ્મી છે ને રેડી થઈ ગયા, મસ્ત એવા વ્હાઈટ ડ્રેસ પહેરીને. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આ ગુરુ પૂનમમાં શું કરવા ઉજવવામાં આવે તમને ખબર છે?
એ તો મને કાંઈ ખબર નથી હો.
મમ્મીને નથી ખબર અને ઘણા લોકોને નથી ખબર ને મને નથી ખબર, પણ કહેવાય છે કે આપણા પહેલા ગુરુ માતા પિતા હોય. તો ચાલો આજે આપણે મમ્મીને પગે લાગવી. તો મમ્મીને આપણે પગે લાગી લીધું છે અને મમ્મી એમ કહે છે કે પગે ન લાગો ને તો કાંઈ નહીં, પણ આખું વરસ લગાવતા નહીં.
સદા સુખી રહો.
એને મમ્મી અમે લગાવી છીએ પગે કે નથી લગાવતા?
ના ના, કાંઈ નથી લગાવતા.
કાંઈ નથી લગાવતા. તો ચાલો જો આ હતી આપણી ગુરુ પૂનમની ગુરુ પૂનમની ઉજવણી, કારણ કે આપણે જઈ એકવી એમ સહી નહીં. તો ચાલો નીચે પપ્પાને જઈએ, એને પગે લાગવી અને દૂધ પી લો પેલા, પછી આપણે નીચે છે ને. હવે પપ્પા ગુરુ પૂનમ વિશે શું કહે છે ને એને આપણે પૂછીએ. આપણે છે ને નીચે આવી ગયા છે ને આ બાજુ પપ્પા બેઠા છે, તો પપ્પાને મળી લઈએ આજે. પપ્પા ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજે ગુરુ પૂનમ છે તો તમને ખબર છે શું કરવા ગુરુ પૂનમ હોય, શું કરવા હોય?
હા, ગુરુ પૂનમ એમાં એવું હોય કે આપણે જે ગુરુ હોય ને આપણે આત્માનું જ્ઞાન આપે. પહેલા પ્રથમ પહેલા તો આપણા મા બાપ ગુરુ થાય, કારણ કે આપણે જન્મ આપ્યો ને આ દુનિયા બતાવી, એટલે પ્રથમ પહેલા આપણા મા બાપનો અધિકાર આવે, પછી આપણે ગુરુનો અધિકાર આવે.
હમ હમ હમ
ગુરુ આપણે ગમે કરવા પડે, કારણ કે આપણું આત્મજ્ઞાન કરાવે એ.
હમ હમ
એટલે એનું માધ્યમ એ છે કે ગુરુ કે ને આમાં એ આપણે આત્મજ્ઞાન ભગવાનને પ્રાપ્ત કરી શકીએ.
હમ તો તમારા ગુરુ તમને કઈ કહે છે કે નહીં?
કે જ ને કે જ ને કે ગુરુ પૂર્ણિમા એવો દિવસ છે કે તમે ભગવાનનું ભજન કરો, અને તમે જે એનું નિયમ હોય ને બધા પાળવાના એમ, અને પોતાને ધ્યાનમાં બેહીને અને પોતાને આત્માને પ્રગટ કરવાનો, પોતા પોતાનો.
શું કે? હમ હમ તો હમ તો જો આત્માને પ્રગટ કરવાનું કહે છે, પણ અત્યારે બહુ બધા લોકો પાસે ટાઈમ ન હોય આત્માને પ્રગટ કરવાનો. આ નહીં તો આવતા ભવે આવું તો જોઈએ, પણ જ્ઞાનની વાતો બધાને બહુ ખબર પડે નહીં. એટલે પપ્પાએ કીધું એમ કે પ્રથમ ગુરુ આપણા મા બાપ કહેવાય, તો આપણે ઉપર મમ્મીને પગે લાગ્યા, તો હાલો હાલો આપણે પપ્પાને પગે લાગી લઈ.
જય સચ્ચિદાનંદ.
તો જો પપ્પાને પગે લાગી લીધું અને હવે આપણે છે ને જઈ એંગેજમેન્ટમાં, ત્યાં બધાને મળશું. કારણ કે હું ઓલરેડી થોડોક લેટ છું, કારણ કે સાંજે અઢી વાગે સૂતો અને તોય વહેલો ઉઠી ગયો ને ત્યાં જવાનું હતું ને એટલે ત્યાં બધા વાગી ગયા છે અત્યારે સાડા આઠ અને અમારે જવાનું એક જગ્યાએ બેબી શાવરમાં જમવા. તો અમે જેવા અહીંથી ઘરેથી નીકળ્યા અને રસ્તામાં પહોંચ્યા ને ત્યાં એટલો વરસાદ આવી ગયો ને તો અમે ત્યાં જઈ જ ન હોય ક્યાં. અને બીજું એ કે સુરતમાં આજે એટલો બધો વરસાદ આવ્યો ને તો ઘૂંટણ ઘૂંટણ લગી છે ને બધે પાણી ભરાઈ જાય ને એટલો બધો વરસાદ આવ્યો હતો. ને આજ ગુરુ પૂનમ ને એવું બધું હતું તો બહુ બધા લોકોને આમ તેમ જવામાં હેરાની થઈ. અને અમે જ્યારે પલ્લીને આવતા હતા ને તો મેં જોયું એટલી બધી કાર રસ્તામાં જોવા મળી ને તો રસ્તામાં કારની એટલી ટ્રાફિક, એટલે કોઈ લોકોને અડધી કલાક તો એમાં લેટ થઈ જાય, પુલ આખા કારના ભરેલા. અને અમે ગાડી મેં ત્રણ વાગ્યા લગી બહાર રાખી, પછી મેં મૂકી દીધી, તડકા જેવું હતું ને ત્યાં અચાનક પાંચ મિનિટમાં વરસાદ આવી ગયો.
મમ્મી આ થેલી શાકભાજી
હે ને તારું કેવું છે?
પકડી લઈ જા.
હા તારું કેવું છે?
હું આજ હારો જળ બંબાકાર થઈ ગયું સુરતમાં,
જળ બંબાકાર થઈ ગયું ને. અને આપને આ ગાડી બધી અડધી અડધી ડૂબી જાય એટલું હતું.
ગાડી ડૂબી જાય એટલું પાણી એવું.
મમ્મીની તો પંદર મિનિટ વહેલા નીકળી ગયા ને એટલે એને મેળ આવી ગયો, પણ તમારે રસ્તામાં ક્યાંક ઊભું રહેવું પડે.
ના, અમે તો આટલું મમ્મી તો મોઢું કરતી હતી, મેં તો હાલ વરસાદ આવી જાય ને, એ કે ના વરસાદ આવી ગયો, ના ગયા ને આવ્યો.
હા હા આવ્યો એવું છું ને. અને અમે એની વાહે હતા. અને જો આપને યુટ્યુબમાંથી એક મસ્ત મજાની ગિફ્ટ આપી છે, તો શું ગિફ્ટ આપી છે ને એ તમને બતાવું. તો જો આ બાજુ મમ્મી છે ને એ જોવે છે. મમ્મી ઠેલી બતાવો તો યુટ્યુબની.
યુટ્યુબની થેલી છે, મમ્મી શાકભાજી લઈને જાય એટલે એડવર્ટાઈઝ છે ને એ માર્કેટમાં.
હે હા, યુટ્યુબ વાળાનું માર્કેટિંગ મમ્મી કરશે એમ,
એડવર્ટાઈઝ ન કરી તો ઓળખી જાય બધાય.
એવું છે.
હા,
હમણાં મમ્મીને બહુ બધા માર્કેટમાં મળે છે કે તમે વિડીયો બનાવો એ છો ને, વિડીયો બનાવો એ છો ને.
મારી સત્સંગમાં મળ્યા હતા.
તો જો સત્સંગમાં આપણે જવાનું નહીં ને એવું બધું થયું. અને બપોર વસાળે હું છે ને સૂઈ ગયો હતો, કારણ કે રાતે અઢી વાગે આવ્યો તો સવારે સાત વાગે ઉઠીને હું એંગેજમેન્ટમાં ગયો તો ત્યાંય મેં વિડીયો ન લીધો ને એવું બધું થયું. અને જે આપણે યુટ્યુબમાંથી આપ્યું છે ને હવે જો મમ્મી રોહિત જોવે છે તો શું આપ્યું છે ને એ બતાવું તમને. તો જો આ રીતના છે ને આપણે આપ્યું છે ને લાઇટિંગ વાળું છે, તમને ગમે ત્યાં મૂકવાનું.
આ લાઇટિંગ વાળું છે, આમ તમારે મૂકવાનું ગમે ઓલું નાઇટ લેમ્પ
જો લાઇટિંગ થાય છે અને એમાં કેટલી પ્રકાર પગ હેઠો લઈ લે, હે બે પ્રકારની લાઇટિંગ થાય, એક વ્હાઈટ અને એક યલો.
બે બે પ્રકારની થાય, બે પ્રકારની. જો આ એક આ
અને આ બાજુ લાઇટ બંધ કરીને જોઈને તો આઈડિયા આવશે.
ઉપર લાઇટ બંધ કરી દઉં બધું કેવું છે.
બંધ કરી દીધી છે અને આ પ્રકારનું છે. Like share and subscriber YouTube વાળા એમ કહે છે કે કરો, તો તમને કેવું લાગ્યું કહેજો. અને એની આ સાથે ચાર્જર આપ્યું છે ને ચાર્જર વાળું છે. અને આ સ્ટેન્ડ હેનું આપ્યું છે ને કાંઈ આઈડિયા નથી, પણ મને એવું લાગે છે કે એની સાથે આપને આ એક
આ
સેમ છે, લાકડાનું એમનેમ છે.
લાકડાનું છે, પણ તમને લોકોને કોઈને ખબર હોય, કોઈના વિડીયોમાં જોયું હોય તો કહેજો. બાકી મને એક આ કાગળ આપ્યું છે, એમાં હું લખ્યું છે મેં કાંઈ વાંચ્યું નથી. હું લખ્યું છે વાંચ્યું તે કાંઈ?
નહીં, વાંચ્યું નથી મેં.
તો વાંચ તો શું છે?
Dear creator, thank you so much for being part of યુટ્યુબમાં તમે ઓલા ઇવેન્ટમાં જતા એ thank you એના માટે, અને બધા મળ્યા અને એકબીજાએ ફોલો કર્યું ના તેમ એવું.
આ ઇવેન્ટમાં જોઈન્ટ થાય છે ને એવું. hmm હમ હમ
હવે બીજી નેક્સ્ટ ટાઈમ આપણે ફ્યુચરમાં મળીશું એવું.
હમ એવું છે. તો મળીશું જ્યારે ઇવેન્ટ થાય ને ત્યારે આપણે પાછા જવું. મને એમ થાય એ રાખવાનું એવું કાંઈક હશે કાં ફોન રાખવાનું છે, હું હોય કાંઈ. જે ગિફ્ટ આવી કેવી જોવી ગમી એ કોમેન્ટ બોક્સમાં લખજો. અને ચાલો, બે દિવસ તમારા લોકોની કોમેન્ટ વાંચતા હું ભૂલી ગયો હતો અને બે દિવસ તમે મને ભૂલી ગયા હતા ને એવું લાગે છે. બહુ બધા લોકોએ બહુ ઓછો વિડીયો જોયો છે અને કોમેન્ટ એ ઓછી કરી છે અને લાઇક એ ઓછી કરી છે. તો આવું નહીં કરવાનું, બે દી કારક કામમાં હોય તો થાય. તો ચાલો તમારા બધાની કોમેન્ટ થોડી થોડી વાંચી લઉં. અને કાલનો વિડીયો જે યુટ્યુબ મીટઅપ વાળો આવે ને ફૂલ એટલે ફૂલ શેર કરજો. ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને વોટ્સઅપમાં લિંક શેર મારી દેજો. અને ચાલો જે બધા કાલ લોકોની કોમેન્ટ આવી છે ને વાંચી લઉં.
ઈલા રાજા એમ કહે છે કે એનો છોકરો છે ને વાળ કપાવે ને એને ત્રણસો ચારસો રૂપિયા દે.
હા, ત્રણસો ચારસો જ લઈ, અત્યારે એટલા હાલે જ છે, પણ આપણે મારે બે મહિને એકવાર કપાવવાના હોય એટલે વાંધો ન આવે.
હમ
પછી
હા, પછી છે નીલમબેન રાજપાલ કે એ ઓગસ્ટના ફર્સ્ટ વીક સુધીમાં તળાવિયા ફેમિલીમાં ગુડ ન્યૂઝ આવી જાય એમ.
હા, ગુડ ન્યૂઝ આવી જાય, આ એ વાત રાઈટ છે તમારી.
હમ પછી વિના પાગડાળ જય સ્વામિનારાયણ કે પારાયણ ભાદરવા મહિનામાં આવે.
અને હા, જય સ્વામિનારાયણ. ઓકે, પારાયણ ભાદરવા મહિનામાં આવશે ને તો કદાચ અમે આવશું ત્યાં.
હમ પછી જાહ્નવી તિલાવટ કે શ્રીમતનો દુપટ્ટો બનાવ્યો એ શોપનું નામ શું છે એમ.
હમ આ તો તમે મને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરો એટલે હું તમને એનો નંબર મોકલી દે. અને બે દિવસ તો હું બિઝી હતો, કદાચ તમે કર્યો હશે ને તો મને આઈડિયા નથી. પછી
પછી જ્યોતિરામ કે મારું ચીક્કુ તમારા વિડીયો બહુ ગમે છે અને જોયા કરે છે.
હા, તો ચીકુને કહેજો આવો વિડીયા જોયા રાખે અને ભણતો હોય આ નકરો બહુ વિડીયા ન જોવે, થોડુંક ભણે તે.
પણ ચીક્કુ પાછા ભણતો હોય તો એમ કહેજો એમાં ધ્યાન ભણવામાં ધ્યાન આપે.
અને બીજું
હા, પછી અભી અભી ઘેવરિયા કે ચૌદ આઠ તારીખ આપી છે, આઠ ચૌદ નહીં, એટલે તારે બોલવામાં મિસ્ટેક થઈ ગઈ હશે.
હા હા ઓકે, મારે બોલવામાં થોડીક મિસ્ટેક થઈ ગઈ હતી, પણ તમે સમજી ગયા ને એ મહત્વનું છે.
પછી વર્ષા કાકડિયા લેંગ્વેજ સુધારો.
તો લેંગ્વેજમાં શું પ્રોબ્લેમ છે ને તમે કોમેન્ટમાં મને કહેજો એટલે અમને ખબર પડે કઈ રીતના મારે લેંગ્વેજ સુધારવી નહીં.
આશા કથિરિયા કે તમારા મમ્મીનો નેચર બહુ સારો છે.
Thank you. એ બહુ બધા લોકોની સેમ એ કોમેન્ટ નેચરવાળી તો આવે જ છે. પછી કંઈ નવી કોમેન્ટ આવી છે કોઈની?
પછી એક બે એમ કીધું છે કે બટાકા પૌવામાં ટમેટા ને એવું નખાય.
આ નખાય ને ઘણાએ કીધું છે નો નખાય.
હા, પછી તૃષા ડોબરિયા ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ઓકે, હમ ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
બવી મમ્મીએ બહુ જ મસ્ત બટાકા પૌવા બનાવ્યા.
thank you. આવી જ રીતના સપોર્ટ કરતા રહેજો.
પછી વ્યૂ સોનાલી પટેલ ભુજથી છે કે તમારા વિડીયો હું રોજ જોઉં છું.
હા, Thank you. પણ તમે કોમેન્ટ રોજ નથી કરતા એ હું જોઉં છું.
<laughs> હર્ષાબેન તળાવિયા હેરકટ સુપર લાગે છે અને તને ઘરે આવવાનું કીધું તું.
પછી thank you. અને એણે ઘરે આવવાનું કીધું હતું પણ મારી પાસે કદાચ ટાઈમ જ નહોતો ને એટલે હું નહોતો આવ્યો. નેક્સ્ટ ટાઈમ આવશું ત્યારે આપણે ટાઈમ લઈને આવશું ને ત્યાં આવશું. પછી હા
ફાલ્ગુની બેન કે તમે બ- જે બટાકા પૌવા છે ને ઇન્દોર અને મધ્યપ્રદેશના ફેમસ છે.
હમ હા, બહુ બધા લોકોની કોમેન્ટ આવી હતી કે બટાકા પૌવા ઇન્દોર અને મધ્યપ્રદેશના ફેમસ છે.
હા,
અને આપણે બે વિડીયો મૂક્યા છે ને બે વિડીયોની કોમેન્ટ નથી લીધી, તો હવે ખીચડીવાળા વિડીયોની લઈ લઉં. બહુ બધા લોકોને ખબર પડી ગઈ હતી કે જૂનો વિડીયો છે, અમુક લોકોને ખબર નહોતી પડી કે એ જૂનો વિડીયો નથી. તો મારા ઇન્સ્ટાગ્રામમાં બે ત્રણ લોકોના એવા મેસેજ આવ્યા કે સંદીપભાઈ, સોનલબેન તમારી ઘરે આવ્યા છે, તો હું મારા સસરાની ત્યાં જઈ શકું કે નહીં? તો હું ઘરે નહોતો લાવ્યો, મેં જૂનો વિડીયો મૂક્યો હતો અને મને કોમેન્ટ વાંચી વાંચીને બહુ દાંત આવ્યા અને ઘણા લોકોને ખબર પડી ગઈ હતી કે આ જૂનો વિડીયો છે. તો એમાં કોની કોની કોમેન્ટ આવી છે?
એમાં તો બધાની મોસ્ટ ઓફ કોમેન્ટ આ જ છે કે જૂનો વિડીયો છે, તો આ જૂનો વિડીયો છે.
જૂનો વિડીયો. હા, હમ હમ હા,
અને માયા ઓઝા એમ કીધું છે કે સરગવો છે ને એવું શાક છે કે બધાને નો અનુકૂળ આવે.
અનુકૂળ બધાને ભાવે નહીં, અનુકૂળ ન આવે.
હા. હમ.
અને
પછી બસ જૂના વિડીયોનું જ છે. અને એક એમ કીધું કે તમારો વિડીયો છે ને અમે ઘરે દાળ ખાખરા બનાવ્યા હતા કે બહુ મજા આવી કે.
દાળ ખાખરા બનાવ્યા હતા અને એને બહુ મજા આવી ખાવાની. અને એક એવી કોમેન્ટ હતી કે અમદાવાદ જાવ છો ને તો તમે દીપભાઈને મળજો.
પછી.
તો અમે દીપભાઈને મળ્યા હતા, ત્યાં બહુ બધા યુટ્યુબર હતા તેને મળ્યા હતા. પણ તમારા લોકોનો થોડોક વધારે સપોર્ટ મળે ને તો આપને વધારે આવી ઇવેન્ટમાં છે ને જવાનો મોકો મળે. અને એની સાથે આજનો વ્લોગ અહીંયા એન્ડ કરું છું. I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું પહેલાં કરી દેજો. રોહિતની યુટ્યુબ ચેનલ છે ને રોહિત તળાવિયા, એમાં તમે છે ને ફોલો કરી આવો જે લોકોએ ન કર્યું હોય ને. આપણે ટૂંક સમયમાં રોહિતની કાંઈક થોડાક થોડાક વિડીયો નાખવાનું કહેવું, એટલે આવી ઇવેન્ટ હોય ને ત્યારે મારો ભાઈ ઘરે એકલો ન રહી જાય, આપણી સાથે આવી શકે અને એવું બધું છે. તો ચાલો એની સાથે આપણે આજનો બ્લોગ અહીંયા આપણે એન્ડ કરવી છે. I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. આ વિડીયો ગમ્યો તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું પહેલાં કરી દેજો. Thank you for watching, bye.